આજે આપણે ધોરણ 9માં જે આપણું ગણિત વિષયનું વાર્ષિક પરીક્ષા માટેનું એસાઇનમેન્ટ છે, એમાં વિભાગ બીમાં ચેપ્ટર નંબર 9ના દાખલા જોઈશું. તો મિત્રો, અહીંયા પહેલો દાખલો છે આપણી જોડે. જો પીક્યુ અને એક્સવાય ઓ કેન્દ્રિત વર્તુળની જીવા છે. અહીંયા આ પીક્યુ અને એક્સ વાય શું છે? ઓ કેન્દ્રિત વર્તુળની જીવાઓ છે. અહીંયા માપ આપ્યા છે કે પીઓક્યુ, તો કે ખૂણો પીઓક્યુનું માપ કેટલું છે? 120 અંશ. અને ઓ એક્સ વાય એનું માપ કેટલું છે? 30 અંશ. હવે કીધું છે કે એક્સ વાયનું માપ 8 સેન્ટીમીટર હોય તો પીક્યુનું માપ કેટલું થાય એ શોધો. ક્લિયર મિત્રો? તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ, બંને જીવાઓ ઓ કેન્દ્રિત વર્તુળની છે, તો લખશો. અને બંને જીવા, જેમ કે પીઓક્યુ છે એ અને એક્સ ઓ વાય બંને શું છે કે ઓ કેન્દ્રિત વર્તુળ આગળ ખૂણા બનાવે છે. હવે મિત્રો, અહીંયા દેખીએ, ત્રિકોણ એક આપણે કહીએ તો ત્રિકોણ ઓ એક્સ વાયમાં, ત્રિકોણ ઓ એક્સ વાયમાં તો લખીએ આપણે અહીંયા કે ત્રિકોણ ઓ એક્સ વાયમાં ઓ એક્સ અને ઓ વાય, ઓ એક્સ અને ઓ વાય. હવે વર્તુળના કેન્દ્રથી વર્તુળ સુધીનું અંતર એટલે વર્તુળની શું થાય? ત્રિજ્યા. તો એક જ વર્તુળની ઓ એક્સ અને ઓ વાય શું થાય? ત્રિજ્યા થાય. તો ત્રિકોણ ઓ એક્સ વાયમાં ઓ એક્સ અને ઓ વાય એ ઓ કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા હોવાથી સમાન છે. એટલે શું થશે કે ઓ એક્સ બરાબર ઓવાય થાય. એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી ઓ એક્સ બરાબર ઓવાય થશે. તો કૌંસમાં લખીએ કે એક જ વર્તુળની ત્રિજ્યા. હવે ત્રિકોણ ઓ એક્સ વાયમાં ઓ એક્સ અને ઓ વાય સરખા છે, એટલે આ ત્રિકોણ કેવો થયો? સમદ્વિબાજુ ત્રિકોણ થયો. તો લખશું માટે ત્રિકોણ ઓ એક્સ વાય એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. માટે શું થશે? ઓ એક્સ બરાબર ઓ વાય. હવે ઓ એક્સ બરાબર ઓ વાય હોય તો આપણને ખબર છે કે ત્રિકોણમાં બે બાજુઓ સમાન હોય તેની સામેના ખૂણા પણ કેવા થાય? સમાન થાય. તો લખશું માટે ખૂણો ઓ એક્સ વાય બરાબર ખૂણો ઓ વાય એક્સ. અહીંયા લખશું કે સમાન બાજુની સમાન બાજુની સામેના ખૂણા, સામેના ખૂણા. તો બંને ખૂણા કેવા થાય? સરખા થાય. હવે આપણને પક્ષમાં આપ્યું છે કે OXYનું માપ કેટલું છે? OXYનું માપ 30. તો માટે ખૂણો OXY બરાબર ખૂણો OYX બરાબર કેટલું થાય? 30 અંશ થાય. ક્લિયર મિત્રો? હવે અહીંયા દેખો, ત્રિકોણ OXYમાં, ત્રિકોણ OXYમાં બે ખૂણાનું માપ તમારી જોડે છે 30 30, તો ત્રીજો ખૂણો પણ મળી જાય. તો લખશું કે ત્રિકોણ OXYમાં ખૂણો O વત્તા ખૂણો X વત્તા ખૂણો Y બરાબર ત્રિકોણનો ત્રણ ખૂણાનો સરવાળો કેટલો? 180 અંશ. માટે ખૂણો O શોધી લઈએ એટલે શું થશે કે 30 વત્તા X અને Y એટલે કેટલું થાય? 30 વત્તા 30 બરાબર 180 અંશ. માટે ખૂણો O વત્તા 60 બરાબર 180 અંશ. માટે 60ને બરાબરની સામે લઈ જઈએ તો ખૂણો O બરાબર 180 માઇનસ 60, માટે ખૂણો O કેટલો મળશે આપણને? 120 અંશ મળે. ક્લિયર? હા, હવે તમારા 120 આ રીતે શોધો તો પણ સાચું, અને બાકી તમે એમ કહો કે એક PY અને XQ રેખા છે અને જે બંને ઓ કેન્દ્રમાં છેદે છે, માટે એનાથી બનતા બંને અભિકોણો કેવા બને? સરખા થાય. તો આ રીતે પણ તમે XOY ખૂણો શોધી શકો છો. તો અહીંયા ખૂણો XOY, તો આપણે નામ લખી દઈએ કે ખૂણો XOY બરાબર કેટલું મળ્યું? 120 અંશ મળ્યું છે. ક્લિયર મિત્રો? તો આપણને ત્રણ ખૂણા મળી ગયા સરખા. હવે આગળ જોઈએ કે ત્રિકોણ, બે ત્રિકોણ છે, કયા કયા? તો ત્રિકોણ POQ અને ત્રિકોણ XOY. POQ અને XOYમાં હવે બંને ત્રિકોણમાં દેખો, વર્તુળના કેન્દ્રથી વર્તુળ સુધીનું અંતર એટલે શું થયું? આ ચારે ચાર ત્રિજ્યા થઈ એની, એટલે એક જ વર્તુળની ત્રિજ્યા કેવી હોય? સરખી હોય. એટલે કે આપણે લખી શકીએ, તો અહીંયા લખીએ કે ત્રિકોણ POQ અને ત્રિકોણ XOYમાં, બંને ત્રિકોણમાં OP બરાબર શું થાય? તો કે OY, બરોબર. ત્યાર પછી OQ બરાબર શું લખશું? તો કે OX. અહીંયા બંને ત્રિજ્યા છે, અથવા લખીએ કે એક જ વર્તુળની ત્રિજ્યા તો પણ સાચું. ત્યારબાદ આ બંને ખૂણા કેવા છે? 120 120ના સરખા છે. તો લખશું કે ખૂણો POQ બરાબર ખૂણો XOY સમાન ખૂણા. તો શું થશે? બાખુબા મુજબ બાજુ ખૂણો બાજુ. તો બાખુબા મુજબ બંને ત્રિકોણ કેવા થાય? તો કે POQ એકરૂપ ત્રિકોણ ઓ સોરી ત્રિકોણ POQ એકરૂપ ત્રિકોણ XOY થાય. અહીંયા લખી દેશું બાખુબા મુજબ. ક્લિયર મિત્રો? હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, તો એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો કેવા આવે? સમાન હોય, એટલે કે લખશું કે XY બરાબર PQ. CPCT મુજબ કેવા થાય? સરખા થાય. હવે પક્ષમાં તમને માપ આપ્યું છે કે XYનું માપ કેટલું છે? 8 સેન્ટીમીટર. તો આપણે લખશું કે XY બરાબર PQ બરાબર કેટલા થાય? 8 સેન્ટીમીટર. એટલે કે PQ જે શોધવાનું છે આપણે, એનું માપ કેટલું થશે? 8 સેન્ટીમીટર થાય. ક્લિયર મિત્રો? તો આપણને PQનું માપ કેટલું મળ્યું? 8 સેન્ટીમીટર મળે છે અહીંયા. તો અહીંયા આપણો પહેલો દાખલો પૂર્ણ થાય. ત્યારબાદ જોઈએ આગળ બીજો દાખલો. બીજા દાખલામાં શું કીધું છે કે પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા 8.5 સેન્ટીમીટર છે. એટલે કે ભાઈ અહીંયા આ પી કેન્દ્રિત વર્તુળ છે, એની ત્રિજ્યા કેટલી છે? 8.5 સેન્ટીમીટર. એબી એ વર્તુળનો વ્યાસ છે. હવે એબી વ્યાસ છે તો ત્રિજ્યાના ડબલ કરીએ એટલે શું થાય? વ્યાસ મળે. તો જો આટલેથી આટલું માપ 8.5 હોય તો આખાનું માપ કેટલું થાય? 16 17 થશે. ક્લિયર મિત્રો? હા. હવે સી એ અર્ધવર્તુળ પરનું બિંદુ છે. આ સી શું છે? અર્ધવર્તુળ પરનું બિંદુ છે. હવે તમને ખબર છે કે મિત્રો, અર્ધવર્તુળમાંનો કોઈ પણ બિંદુ હોય, મતલબ અર્ધવર્તુળમાંનો ચાપનો ખૂણો કેટલો બને? 90 અંશનો થાય. તો એસી શોધો. તો ટૂંકમાં આ એસી શોધવાનું છે. તો આપણે જોઈએ અર્ધવર્તુળમાંનો ખૂણો કેટલો હોય? 90 અંશનો થાય. તો અહીંયા લખીએ કે પી કેન્દ્રિત વર્તુળમાં પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા કેટલી છે? 8.5 સેન્ટીમીટર. માટે પીબી બરાબર કેટલું થાય? 8.5 સેન્ટીમીટર થાય. હવે એબી વ્યાસ હોવાથી વ્યાસ કેટલો થશે? તો કે એબી બરાબર 2 ગુણ્યા પીબી થશે. એટલે શું થાય? 2 ગુણ્યા 8.5 એટલે કે કેટલું મળે? 17 સેન્ટીમીટર મળે. તો એબી કેટલું મળ્યું આપણને? 17 સેન્ટીમીટર. અને બીસીનું માપ પક્ષમાં કેટલું આપ્યું છે? તો કે 8 સેન્ટીમીટર. ક્લિયર મિત્રો? હવે લખશું અહીં ખૂણો ACB એટલે કે આ ખૂણો ACB ખૂણો બરાબર કેટલો થાય? 90 અંશ થાય. અહીંયા લખશું કે અર્ધવર્તુળમાંનો ખૂણો એટલે કેટલો હોય? હંમેશા 90 અંશનો હોય. એ પછી ચાહે અર્ધવર્તુળથી આ જગ્યા પર હોય, કાં તો આ જગ્યા પર હોય, કાં તો અહીંયાથી આમ હોય, પણ એ ખૂણો કેટલાનો બને? હંમેશા 90નો જ બને. હવે દેખો મિત્રો, તમારી જોડે અહીંયા બે બાજુ છે, એબીનું માપ છે અને બીસીનું માપ છે અને કાટકોણ ત્રિકોણ છે, તો પાયથાગોરસના પ્રમાણે એસી મળી જશે. તો પાયથાગોરસનો પ્રમેય શું છે? તો કે કર્ણનો વર્ગ એ કોના જેટલો હોય છે? તો કે ત્રિકોણની બંને બાજુના વર્ગ જેટલો હોય છે. એટલે કે એબીનો વર્ગ બરાબર એસી સ્ક્વેર વત્તા બીસીનો સ્ક્વેર. પાયથાગોરસ પ્રમેય મુજબ અહીંયા લખી દીધું આપણે. હવે એબી કેટલું છે આપણને મળ્યું? તો કે 17નો વર્ગ. એસી શોધવાનું છે આપણે, તો કે એસીનો સ્ક્વેર થશે વત્તા બીસી કેટલું છે? તો કે 8, એટલે કે 8નો વર્ગ. ચલો, તો અહીંયા 17નો વર્ગ કેટલો થાય? 289 બરાબર એસી સ્ક્વેર, 8નો વર્ગ 64. 64ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે કે 289 માઇનસ 64 બરાબર એસી સ્ક્વેર. 289માંથી 64 બાદ કરીએ એટલે કેટલું મળશે? તો કે એસી સ્ક્વેર બરાબર 225 મળે. બંને બાજુથી 225 કોનો વર્ગ છે? તો કે 15 ગુણ્યા 15નો વર્ગ 225 થાય, એટલે 225નું વર્ગમૂળ કેટલું? 15 નીકળે. માટે એસી બરાબર 15 સેન્ટીમીટર. આ આપણો જવાબ થયો. કેટલું માપ આવે છે? 15 સેન્ટીમીટર. બીજા દાખલાનો જવાબ થાય મિત્રો. ત્યારબાદ આપણે જોઈએ ત્રીજો દાખલો. ત્રીજા દાખલામાં આપણને કીધું છે કે પી કેન્દ્રિત વર્તુળની જીવાની લંબાઈ, વર્તુળની જીવા એટલે કે આ એબી એ વર્તુળની જીવા છે, એની લંબાઈ કેટલી છે? 40 સેન્ટીમીટર છે તથા તેનું કેન્દ્ર પીથી અંતર, તો કેન્દ્ર પીથી તેનું અંતર કેટલું છે? 21 સેન્ટીમીટર છે. 21 અહીંયા નામ આપી દઈએ ક્યુ. તો તે વર્તુળનો વ્યાસ શોધો. તો વ્યાસ એટલે કયો? કે સીડી વ્યાસ છે એ શોધવાનો છે. બરોબર મિત્રો? તો અહીંયા લખશું આપણે, અહીં પી કેન્દ્રિત વર્તુળમાં સીડી વ્યાસ છે, સીડી વ્યાસ છે તથા જીવા એબી પર કેન્દ્ર પીમાંથી લંબ PQ દોરેલ છે. માટે શું થાય? તો કે ક્યુ એ એબીને દુભાગે છે અને ક્યુ એ એબીનું મધ્ય બિંદુ છે. ક્લિયર મિત્રો? તો અહીંયા મધ્ય બિંદુ છે એમ કીધું છે, એટલે ક્યુ શું થયું? કે એબીનું મધ્ય બિંદુ થયું, એટલે કે એક્યુ બરાબર બીક્યુ, એનું માપ કેટલું થશે? તો કે આખી જીવા એબી કરતાં અડધું. હવે જીવાનું માપ આપણને પક્ષમાં આપ્યું છે, કેટલું આપ્યું છે? તો કે જીવાનું માપ છે 40, તો ભાગ ઉડાડે 20 દુ 40, એટલે કે એક્યુ અને બીક્યુ બંનેનું માપ કેટલું કેટલું વહેંચણી થાય? 20 20 થાય. ક્લિયર મિત્રો? હવે અહીંયા આપણે પી થી બી સુધી જોઈન્ટ કરીએ તો વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર દોરેલી રેખા એ વર્તુળની શું કહેવાય? રેખાખંડને ત્રિજ્યા કહીએ આપણે. તો અહીંયા હવે મિત્રો જો PQ લંબ શું છે? એબી થાય. આપણે દોર્યું છે, લંબ દોર્યો છે, એટલે કે ખૂણો ક્યુ કેવો છે? કાટખૂણો. અને PQB એ ત્રિકોણ કેવો થશે? કાટકોણ ત્રિકોણ થાય. તો લખીએ અહીં ત્રિકોણ PQબીમાં PQ લંબ એબી હોવાથી પાયથાગોરસ પ્રમેય મુજબ હવે દેખો મિત્રો, બે બાજુના માપ છે, આ 21 છે અને આ 20 મળ્યું, તો આપણે પાયથાગોરસ પ્રમેય મુજબ આ પીબી મળશે. હવે પીબી તો શું છે? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર દોરેલી આ પીબી ત્રિજ્યા થાય અને ત્રિજ્યા જવાબ મળે એના ડબલ કરશો એટલે આખો વ્યાસ સીડી મળી જાય. તો આપણે અહીંયા પાયથાગોરસનો પ્રમેય લગાવીએ તો અહીંયા કર્ણ કોણ થશે? તો કાટખૂણાની સામેની બાજુ પીબી સ્ક્વેર બરાબર PQ square વત્તા ક્યુબી સ્ક્વેર અથવા બીક્યુ સ્ક્વેર. અહીંયા બીક્યુ સ્ક્વેર લખી દઈએ આપણે, BQ square. ચલો પીબી શોધવાનું છે એટલે પીબીનો વર્ગ જેમ છે તેમનો તેમ. પીક્યુનું માપ કેટલું મળ્યું આપણને? તો કે પીક્યુનું માપ પક્ષમાં આપ્યું છે 21 સેન્ટીમીટર, એટલે 21નો વર્ગ અને બીક્યુ કેટલું છે? 20નો વર્ગ. ચલો 21નો વર્ગ 441 બીક્યુનો વર્ગ 20 દુ 20 ગુણ્યા 20 એટલે 400, એટલે કેટલો થશે? 841. ચલો, 841નું વર્ગમૂળ કેટલું થાય? તો કે આપણને મળશે 29. એટલે કે પી બંને બાજુથી વર્ગ વર્ગ નીકળી જાય તો કેટલા થાય? 29. પીબી બરાબર 29 મળે. ક્લિયર મિત્રો? એટલે આપણને આ માપ કેટલું મળ્યું? 29. હવે આ ત્રિજ્યા છે. શું છે? ત્રિજ્યા છે. તો અહીંયા લખીએ કે અહીં પીબી એ પી કેન્દ્રિત વર્તુળની ત્રિજ્યા છે, માટે પી કેન્દ્રિત વર્તુળનો વ્યાસ શું થશે? 2 ગુણ્યા ત્રિજ્યા થાય. માટે ત્રિજ્યા કેટલી મળી આપણને? 29. અને 29 ગુણ્યા 2 કરીએ એટલે કેટલો જવાબ આવે? 58 સેન્ટીમીટર થાય મિત્રો. તો જવાબ કેટલો આવશે આપણી જોડે? 58 સેન્ટીમીટર આવે. ક્લિયર? તો અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ ચોથા નંબરનો દાખલો. આપેલી આકૃતિમાં ખૂણો એબીસી, તો કે એબીસી આ ખૂણો કેટલો છે? 69નો. અને એસીબી, એસીબી એટલે કે આ એ કેટલો છે? 31નો છે. તો બીડીસી શોધો. બીડીસી એટલે કે આ ખૂણો શોધો, આ ખૂણો શોધવાનો છે. હવે મિત્રો તમને ખબર છે કે એક જ વૃત્તખંડમાં આવેલા બંને ખૂણા કેવા હોય? સરખા હોય. હવે ત્રિકોણ એબીસીમાં બે ખૂણાના માપ આપ્યા છે, એક આ ખૂણો અને એક આ ખૂણો. તો 180માંથી આ બંને ખૂણા બાદ કરો એટલે આ ખૂણો મળી જાય. અને એક જ વૃત્તખંડના બંને ખૂણા કેવા હોય? સમાન હોય. તો જોઈએ આપણે, તો લખશું કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એબીસી વત્તા ખૂણો બીસીએ વત્તા ખૂણો બીએસી બરાબર કેટલું થાય? ત્રણ ખૂણાનો સરવાળો 180 અંશ થાય. ચલો, એબીસીનું માપ કેટલું આપ્યું છે? 69. પછી બીસીએનું માપ કેટલું છે? અથવા અહીંયા આપણે સુધારી દઈએ, પક્ષમાં જે નામ છે એ જ લખી દઈએ કે એસીબી, તો ભૂલ નહીં પડે. તો એસીબીનું માપ કેટલું છે? 31 વત્તા બીએસીનું માપ શોધવાનું છે, બરાબર 180 અંશ. ચલો, બંનેનો સરવાળો કરો, કેટલો થાય? તો બંનેનો સરવાળો થશે 100.
વત્તા ખૂણો બીએસી બરાબર 180 અંશ. માટે 100ને બરાબરની સામે લઈ જાઓ તો બીએસી ખૂણો બરાબર શું થાય? 180 માઇનસ 100, અને 180માંથી 100 જાય તો બીએસી ખૂણો કેટલો મળ્યો? 80 અંશનો મળ્યો. તો આ ખૂણો કેટલાનો થયો? 80. હવે લખશું કે અહીં ખૂણો બીએસી બરાબર ખૂણો બીડીસી થાય. કેમ? કારણ કે એક જ વૃત્તખંડના ખૂણા હોવાથી. ક્લિયર મિત્રો? તો ખૂણો બીએસી બરાબર ખૂણો બીડીસી બરાબર કેટલા થાય? 80 અંશ થાય, કારણ કે બીએસી બરાબર કેટલા હતા? 80 અંશ. લખવું હોય તો કારણ કે ખૂણો બીએસી બરાબર 80 અંશ હોવાથી માટે ખૂણો બીડીસી બરાબર કેટલો મળે મિત્રો? 80 અંશ મળે. સમજ્યા? તો અહીંયા આપણો જવાબ કેટલો આવ્યો? 80 અંશ મળ્યો. ત્યારબાદ આગળનો પાંચમા નંબરનો દાખલો જોઈએ મિત્રો. તો પાંચમા નંબરના દાખલામાં શું કીધું છે કે ચક્રીય ચતુષ્કોણ PQRSમાં ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર 80 અંશ હોય તો ખૂણો એસ અને ક્યુ શોધો. હવે અહીંયા શું આપ્યું છે? લખશું કે અહીં ચક્રીય ચતુષ્કોણ PQRSમાં શું કીધું છે કે ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર કેટલો છે? 80 અંશ. તો અહીંયા આપણે જોઈએ ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુને બરાબરની સામે લઈ જઈએ તો શું થાય? 80 માઇનસ ખૂણો ક્યુ થાય, સોરી પ્લસ ક્યુ થાય, કારણ કે માઇનસ હતો બરાબરની સામે જાય શું થાય? પ્લસ ક્યુ થાય. સમજ્યા ને મિત્રો? હવે ચક્રીય ચતુષ્કોણમાં સામસામેના ખૂણાનો સરવાળો કેટલો હોય મિત્રો? માન લો કે આ ચતુષ્કોણ છે, બરોબર? ચક્રીય ચતુષ્કોણ છે. આપણે આ ચતુષ્કોણ અહીંયા દોરી દીધો, એનું નામ છે પી, ક્યુ, આર અને એસ. તો સામસામેના ખૂણો એસ અને ખૂણો ક્યુ બંનેનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. તો અહીંયા લખશું કે અહીં ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર 180 અંશ. લખવું હોય તો લખાય કે ચક્રીય ચતુષ્કોણમાં ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણા હોવાથી, બરોબર, સામસામેના ખૂણા હોવાથી કેટલો થાય? 180 અંશ. ક્લિયર? તો ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર કેટલા થાય? 180. ચલો, ખૂણો એસ બરાબર તો શું છે? તો ખૂણો એસ બરાબર છે, અહીંયા લખીએ કે ખૂણો એસ બરાબર 80 વત્તા ખૂણો ક્યુ, પછી આ વત્તા શું છે? ખૂણો ક્યુ બરાબર 180. આ 80 વત્તા ખૂણો ક્યુ એટલે એસના સ્થાન પર મૂક્યું છે મેં, બરોબર. ચલો, માટે 80 વત્તા બે વાર ખૂણો ક્યુ બરાબર 180 અંશ. માટે 80ને બરાબરની સામે લઈ જઈએ તો 2 ખૂણો ક્યુ બરાબર 180 માઇનસ 80. 180માંથી 80 બાદ કરીએ એટલે શું મળે? 2 ખૂણો ક્યુ બરાબર 100 મળે. માટે બેને બરાબર ગુણાંકમાં છે, બરાબરની સામે જાય તો 100 ભાગ્યા 2, ભાગ ઉડાડીએ એટલે કેટલો મળે? 50. તો ખૂણો ક્યુ કેટલાનો મળ્યો? 50 અંશનો મળ્યો મિત્રો. હવે ખૂણો ચક્રીય ચતુષ્કોણમાં બંને ખૂણાનો સરવાળો કેટલો છે? તો અહીંયા જ આપણે લખ્યું છે કેટલો છે? 180. તો લખશું ખૂણો એસ વત્તા ખૂણો ક્યુ બરાબર 180 અંશ. માટે ખૂણો ક્યુ કેટલો મળ્યો? તો કે 50 અંશ બરાબર 180 અંશ. 50ને બરાબરની સામે લઈ જઈએ તો 180 માઇનસ 50, માટે ખૂણો એસ બરાબર 180માંથી 50 બાદ કરે તો કેટલા મળે? 130 અંશ મળે. ક્લિયર મિત્રો? તો અહીંયા ખૂણા એસનું માપ કેટલું મળ્યું? 130. તો આપણે અહીંયા લખવાનું માટે ખૂણો એસ બરાબર 130 અંશ અને ખૂણો ક્યુ બરાબર 50 અંશ મળે. ક્લિયર મિત્રો? જો કોકને આ સમીકરણમાં મૂકીને પણ જવાબ લાવવો હોય તો લાવી શકાય. તો ખૂણો એસ માઇનસ ખૂણો ક્યુ બરાબર 80, માટે ખૂણો એસ માઇનસ ક્યુ કેટલો મળેલો? 50 બરાબર 80, માઇનસ 50ને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થાય? 80 વત્તા 50, માટે ખૂણો એસ બરાબર 130 પણ મળે. તો આ રીતે પણ તમે જવાબ લાવી શકો મિત્રો. ક્લિયર? તો મિત્રો અહીંયા આપણા ચેપ્ટર નંબર 9ના દાખલા પૂર્ણ થાય છે. હજુ પણ તમે મારા વિડીયો જોયા ના હોય તો ઝડપથી જોઈ લેજો મિત્રો, અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.